તો આપણે મસ્ત મજાના વાડીએથી નીકળી ગયા છે અને અત્યારે આપણે છે અર્જુનભાઈના લગ્નમાં દાંડિયા રસ. તો દાંડિયા રસમાં આવ્યા છે અને આપણે જમવાનું અહીં છે અને થોડું કામ કરીને મોડું થઈ ગયું છે. ચાલો ફટોફટ આપણે એન્ટ્રી કરી દઈએ એન્ટ્રી ગેટમાં. તો અહીંયા મસ્ત મજાનો ગેટ શણગાર્યો છે, સરસ મજાનો, બહુ જોરદાર છે. અહીંયા એમની ફેમિલી છે.
હેલો. ખૂબ જ જેણે મહેનત કરી એવા ભૂરાભાઈ બોરખતરિયા અહીં ઉપસ્થિત છે, તો સમસ્ત જામદેવડિયા આંબલિયા પરિવાર અને અર્જુનભાઈ તરફથી એમનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
ગાયો માટેનો પ્રોગ્રામ હતો ને એમાં ખાસ કરીને જે ગાયો માટે લડે છે અર્જુનભાઈ, એમના મેરેજ છે એટલે ખાસ હાજરી આપી છે, એમના માટે.
માને રાષ્ટ્રમાતા જાહેર કરવી એનો અર્થ એ થાય કે ગૌ વિશ્વસ્ય માતરમ, ગાય આપણી માતા છે. આજ વર્ષોથી આપણી સંસ્કૃતિ કહેતી રહેલી છે ને આપણી બહેનો છે એ આજ વર્ષોથી એનું પૂજન કરતી રહેલી છે, પણ છતાં પણ આજે આપણે એને રાષ્ટ્રમાતા જાહેર નથી કરી શક્યા. બહુ લાંબુ તો હું તમને નહીં કહું અને અથવા મારાથી બોલાય એમ પણ નથી, પણ તમને એક જ વાત કહું કે આજથી સુધી ચોરાસી લાખ યોનિમાં કોઈ શરીર એવું નથી બન્યું કે એના મળમૂત્ર શ્રેષ્ઠ થયા હોય. તો ઋગ્વેદ આજે આપણે એમ કહે છે કે ગોબરે વસ્તે લક્ષ્મી, ગૌમૂત્રે ધન્વંતરી. અને આજે આપણા બધાનો અનુભવ છે કે જેનું ગોબર અને ગૌમૂત્ર આપણે એના અશુદ્ધ ગણીએ છીએ બીજી યોનિમાં, પણ ગાયનું ગોબર અને ગાયનું ગૌમૂત્ર એ આજે આપણે શુદ્ધ અને સારા કાર્યમાં અથવા પવિત્ર કાર્યની અંદર વાપરીએ છીએ, તો એ જ પ્રમાણ છે. અને પૂરી સૃષ્ટિની અંદર ગાય માતા દરેક જીવ સૃષ્ટિથી માંડી અને વનસ્પતિ સૃષ્ટિ સુધી પોષણ કરવા સક્ષમ છે.
સૂર્યની અગિયાર શક્તિઓ છે, એમાંની બે શક્તિઓ જ એવી છે, સંવેદના અને ક્રિયા, કે જે આ બે શરીર, એક ઘોડું અને ગાય, ગૌ માતા ક્રિયા શક્તિ અને સંવેદના બે સૂર્યમાંથી ડાયરેક્ટ ગ્રહણ કરી શકે છે અને ઘોડું ક્રિયા શક્તિ ગ્રહણ કરી શકે. આપણે એક અત્યારે દુઃખની બાબત છે કે આહિર કુળ ગીતા, ગોવિંદ અને ગાય થોડો થોડો લુપ્ત થતો જાય. હું એવું માનું, અર્જુનભાઈ આપણે સમાજે આવી ગયા કે આપણા યુવાન કે આપણો જે માની લો કે કુટુંબ છે એ ગાયથી જેટલો આઘો ગયો એટલો એની બરબાદીનું કારણ બન્યું. ભલે અર્થ ઉપાર્જનની અંદર કદાચ માની લો કે એની પ્રગતિ કરી છે, પણ સાંસ્કૃતિક મૂલ્યો છે, એની સંવેદનાઓ છે, એ ધીમે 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 થતી આપણી લુપ્ત થઈ. સીધું ના ચોખ્ખું ઉદાહરણ છે, એમાં ક્યાંય આંકડા ગોતવાની જરૂરિયાત નથી. આપણે જ્યારે આઝાદ થયા ત્યારે આપણી વસ્તી બત્રીસ કરોડની હતી અને આપણી પાસે પાંત્રીસ કરોડ ગાય હતી. ત્યારે ભારતનું ચલણ કોઈ દેશના ચલણથી નીચું નહોતું. આપણા ભારતના ચલણ સામે એક રૂપિયા બરાબર એક ડોલર હતો. ધીમે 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 થતા આજે પંચોતેર માણસે એક ગાય છે, ત્રણ કરોડ ગાય માન માન બચી છે આપણી પાસે. તો આજે આપણું અર્થ ઉપાર્જન એટલું બધું ગબડી પડ્યું, રૂપિયો એટલો બધો ગબડી પડ્યો કે આજે એક રૂપિયા સામે આપણા પંચોતેર, એક ડોલર સામે આપણા પંચોતેર રૂપિયા. તો આ રીતે.